મુન્શી IT expo અને અલુમની મીટ પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો હતો. મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હાજી અહેમદ મુન્શી આઈટીઆઈ ભરૂચમાં તારીખ 3જી ફેબ્રુઆરી 2024 શનિવારે આઈટીઆઈ એક્સ્પો તથા અલુમની મીટનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે યુકેથી પધારેલા અબ્દુલ્લા એડનો સીઈઓ જનાબ શકીલભાઈ માલજી સાહેબ તથા અબ્દુલ્લા એડના ટ્રસ્ટી જનાબ મસીઉલ્લા તથા અબ્દુલ્લા એડના જકરિયાભાઈ તેમજ મુન્શી ટ્રસ્ટના ચેરમેન અયુબભાઈ અકુજી, વાઇસ ચેરમેન જનાબ હારૂનભાઈ પટેલ, દિલાવરભાઈ દશાનવાળા, ઇબ્રાહીમભાઈ સાલે સાહેબ, યુનુસભાઈ પટેલ તથા બિરલા ગ્રાસિમ વિલાયત આસિસ્ટન્ટ જનરલ મેનેજર તથા કલર ટેક્સના કેતન ફાનસિયા સાહેબ તથા વિદેશથી પધારેલ અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મુન્શી આઈટીઆઈના એક્સપોમાં 18 જેટલા અલગ અલગ નવી નવી ટેકનોલોજી સાથેના સુંદર લાઈવ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા હતા. એક્સપોનું ઉદ્ઘાટન અબ્દુલ્લા એડના સીઈઓ જનાબ શકીલભાઈ માલજી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું તથા મુન્શીના વાઇસ ચેરમેન દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. મુન્શી આઈટીઆઈના હેડ આરીફભાઈ પટેલ દ્વારા સુંદર રીતે આઈટીઆઈનો છેલ્લા 26 વર્ષનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં મુન્શી આઈટીઆઈના ભૂતપૂર્વ તાલીમાર્થીઓને બોલાવી ભેગા કરવામાં આવ્યા હતા અને તેમની પાસેથી સલાહ સૂચનો લઈ ચાલુ અભ્યાસ કરતા તાલીમાર્થીઓને મદદરૂપ થવા માટે વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી.